તો હવે સમાચાર જોઈએ. કચ્છથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી harsh sanghvi બે દિવસીય કચ્છ પ્રવાસે. bhuj circuit house ખાતે ભવ્ય સ્વાગત, ગાર્ડ ઓફ ઓનર અપાયું. નાના ભૂલકાઓએ ફૂલો સાથે કર્યું સંઘવીનું સ્વાગત. સરહદી ગામડાઓમાં અધિકારીઓ સાથે સમીક્ષા મુલાકાત, આરોગ્ય, શિક્ષણ અને સુરક્ષા મુદ્દાઓ પર ચર્ચા થશે. કચ્છથી એક મહત્વના સમાચાર છે કે નાયબ મુખ્યમંત્રી harsh sanghvi બે દિવસીય કચ્છ પ્રવાસે છે. bhuj circuit house ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. તેઓનું ગાર્ડ ઓફ ઓનર અપાવવામાં આપ્યો છે. નાના ભૂલકાઓએ ફૂલો સાથે હર્ષ સંઘવીનું સ્વાગત કર્યું હતું. સરહદી ગામડાઓમાં અધિકારીઓ સાથે સમીક્ષા મુલાકાત કરી હતી અને આરોગ્ય, શિક્ષણ અને સુરક્ષા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને ચર્ચા થશે. તો આ તરફ કચ્છમાં આજે નાયબ મુખ્યમંત્રી harsh sanghvi બે દિવસીય પ્રવાસે પહોંચ્યા છે. bhuj circuit house ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જ્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર અપાયો હતો અને નાના ભૂલકાઓએ ફૂલો સાથે તેમનું સ્વાગત કર્યું. સંઘવી આગામી 2 દિવસ દરમિયાન સરહદી ગામડાઓની મુલાકાત લઈ અધિકારીઓ સાથે આરોગ્ય, શિક્ષણ અને સુરક્ષા જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર સમીક્ષા કરશે. તો આ સમગ્ર પ્રવાસની વિગત માટે આપણી સાથે જોડાયા છે કચ્છના સંવાદદાતા ધરમ ઠક્કરજી. તો જી ધરમજી, હર્ષ સંઘવીના આ પ્રવાસ દરમિયાન આજના દિવસે કયા કાર્યક્રમો નિર્ધારિત છે અને કયા મુદ્દાઓ પર મુખ્ય ધ્યાન કેન્દ્રિત રહેશે? જી જી ધરમજી, તમારો સંપર્ક થઈ રહ્યો નથી. ધરમજી, હું તમને એક સવાલ પૂછવા માંગુ છું કે હર્ષ સંઘવીના જે પ્રવાસ દરમિયાન આજના દિવસે કયા કાર્યક્રમો નિર્ધારિત છે અને કયા મુદ્દાઓ પર મુખ્ય ધ્યાન કેન્દ્રિત રહેશે?
તો કચ્છમાં harsh sanghvi bhuj circuit house ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. તે બદલ આપણે આ પ્રવાસની જે વિગત છે તે જાણીએ ધરમજીત પાસેથી. ધરમજી, હર્ષ સંઘવીના આ પ્રવાસ દરમિયાન આજના દિવસે કયા કાર્યક્રમો નિર્ધારિત કરવામાં આવ્યા છે અને આ કયા મુદ્દાઓ છે જેના ઉપર ધ્યાન કેન્દ્રિત રહેશે? ધરમજી, અવાજ આવી રહ્યો છે?